હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધિત તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે લોહીઓ વળતર સમય મેળવવા બાબતે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી તાંત્રિક સંવર્ગની સીધી ભરતીની જાહેરાત અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. ઉક્ત અરજીઓની પ્રાથમિક ચકાસણી એક કરતાં વધુ અરજી કરેલ છે કે કેમ, ઉમેદવારોએ પરીક્ષા ફી ભરેલ છે કે કેમ, જેમના અંતે લાયક ઠરેલ ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવ્યા મુજબ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવા બાબતે મંડળ દ્વારા તારીખ અને સમય નક્કી કરવામાં આવેલ છે, જેની વિગત ઉમેદવારોએ નીચે દર્શાવેલ સમયગાળામાં તેમના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક આપેલ છે 358/2025-26, ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3. તો જેમની પરીક્ષા મિત્રો 24/11/2025ના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય 7:30 કલાક છે. પરીક્ષાનો સમય 9થી 12 કલાક છે અને તે માટે કોલ લેટર મિત્રો 17/11/2025 સાંજે 17 કલાકથી ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ બીજા નંબર પર જાહેરાત ક્રમાંક 330/2025-26, સર્વેયર વર્ગ 3, જેમની પરીક્ષા મિત્રો 24/11/2025ના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય મિત્રો 13:30 કલાક છે અને પરીક્ષાનો સમય 15થી 18 કલાક છે અને તે માટેના કોલ લેટર 17/11/2025 સાંજે 17 કલાકથી ડાઉનલોડ કરી શકાય છે. તો મંડળ દ્વારા પરીક્ષામાં ઉમેદવારનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય, પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓને કોઈ પણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, જેની સર્વ ઉમેદવારોએ નોંધ લેવી. મંડળ દ્વારા યોજાનાર એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની પરીક્ષામાં દરેક પ્રશ્નના સાચા જવાબ શોધવા માટે પ્રશ્નની નીચે ચાર વિકલ્પ આપવામાં આવશે, જે પૈકી ઉમેદવારે ખરા જવાબને પસંદ કરવાનો રહેશે અને પ્રશ્નનો ખોટા જવાબ પસંદ કરવાથી એક ચતુર્થાંશ નેગેટિવ માર્ક્સ કાપવામાં આવશે. તો ખાસ મિત્રો, નેગેટિવ માર્કિંગ પદ્ધતિ છે, ધ્યાનમાં લેવાનું રહેશે. ઉક્ત સંવર્ગોના તમામ ઉમેદવારોને 17/11/2025ના રોજ 17 કલાકથી જે તે સંવર્ગની પરીક્ષા શરૂ થવાના 15 મિનિટ પહેલા સુધી પોતાના ઓનલાઈન પ્રવેશપત્ર એટલે કે કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. ઉક્ત સંવર્ગના તમામ ઉમેદવારોએ ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. સ્ટેપ 1 મુજબ નીચે લિંક આપેલી છે, તેમના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ advertisement number, confirmation number, date of birth, અને કેપ્ચા કોડ નાખી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ મિત્રો, આ મુજબનું પેજ ખુલશે અને જેમાં મિત્રો તમામ માહિતી જોવા મળશે. ત્યારબાદ મિત્રો, એડમિટ કાર્ડનો વિકલ્પ જોવા મળશે. અહીં મિત્રો, પર્સનલ ડિટેલમાં તમામ માહિતી જોવા મળશે. ત્યારબાદ એડમિટ કાર્ડનો વિકલ્પ જોવા મળશે. સ્ટેપ 3 મુજબ એડમિટ કાર્ડ પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં મિત્રો, એડમિટ કાર્ડ પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ એડમિટ કાર્ડ જોવા મળશે. તો અહીં મિત્રો, સ્ટેપ 4 મુજબ અહીં ક્લિક કરવાનું રહેશે અને એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોને કે જેઓ લહિયો વળતર સમય મેળવવા માંગતા હોય તેવા ઉમેદવારોની સંખ્યા ધ્યાને લઈ બેઠક વ્યવસ્થા, પરીક્ષા કેન્દ્રો નક્કી કરવાના રહેશે અને તે ધ્યાને લેતા જાહેરાતમાં અરજી કરવાને પાત્ર ગણેલ હોય તેવા બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા અથવા તો આકસ્મિક પરિસ્થિતિઓના કારણે હંગામી દિવ્યાંગતા ધરાવતા હોય તેવા, લખવા માટે અક્ષમ કે લખવામાં તકલીફ હોય તેવા ઉમેદવારોએ લહિયો વળતર સમયની સુવિધા મેળવવા આ સાથે સૂચનાઓ ધ્યાને લઈ નિયત નમૂનામાં પુરાવા સાથે અરજી મંગાવવાની થાય છે. તો સદર સંવર્ગ માટે 17/11/2025થી 24/11/2025 14 કલાક સુધી લહિયો વળતર સમય મેળવવા માટેનું નીચે મુજબનું અરજી ફોર્મ, ફોર્મ સાથે દિવ્યાંગતાનું તબીબી પ્રમાણપત્ર અને લહિયાના તમામ જરૂરી પ્રમાણપત્રો એ મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો 17/11/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, લહિયો વળતર સુવિધા આપવા અંગે અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, લહિયો વળતર સમયની સુવિધા માટે નિયત ફોર્મ સાથે રજૂ કરવાના પુરાવાઓ નીચે આપેલા છે, તો તમામ પુરાવાઓ મિત્રો એક વખત વાંચી લેવાના જરૂરી રહેશે. ત્યારબાદ લહિયાની ફરજો સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો, લહિયાની સુવિધા માટેના ફોર્મનો નમૂનો આપેલો છે. ત્યારબાદ મિત્રો, લહિયાનું નિવેદન સંબંધી, ઉમેદવારની બાહેંધરી સંબંધી અને પરીક્ષા કેન્દ્રના સહી મેળવવા સંબંધી તમામ માહિતી આપેલી છે. ત્યારબાદ વળતર સુવિધાના ફોર્મ માટેનું અહીં મિત્રો ફોર્મ આપેલું છે, ઉમેદવારની બાહેંધરી પત્રક સંબંધી અને એપેન્ડિક્સ 1 આપેલું છે. તો આ તમામ માહિતી મિત્રો ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.